નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કડાણા ડેમમાં સતત પાણીની આવકમાં વધારો. ઉપરવાસમાં પડી રહેલા વરસાદને પગલે કડાણા ડેમમાં 39,000 હજાર ક્યુસેક પાણીની આવક. કડાણા ડેમના 6 ગેટ 3 ફૂટ સુધી ખોલી 50,000 હજાર ક્યુસેક પાણી મહીસાગર નદીમાં છોડવામાં આવી રહ્યું છે. કડાણા ડેમનું રૂલ લેવલ જાણવામાં કડાણામાંથી છોડવામાં આવી રહ્યું છે પાણી. કડાણા ડેમનું રૂલ લેવલ 417.1 ફૂટ પર પહોંચ્યું. ભયજનક સપાટીથી ડેમ માત્ર 2 ફૂટ દૂર. સંદીપ દેવાશ્રી, મહીસાગર.